હું ઘોકા મારો કમ્પ્યુટરમાં કયું ના, હાલો ને એમ હુઈ જાવ ને.
કાંઈ ઘોકા નથી મારતો, ઓફિસનું કામ કરું છું, જોને દેખતી નથી. એક તો લગન ઢુકડા આવી ગયા તો હાંજે હાંજે મારે જાગીને પતાવવું પડે ને.
હાથી તમે એકને એક જીજાજી છો, તમે મોર ના થાવ તો કોણ ગામના કૂતરા મોર થાય? વાત કરે. હાલો હાલો જલ્દી પતાવીને પછી આવજો એમ કહું છું, બીજું કઈ નથી કહેતી. આ પીઝા ને બટકા રખડે ખાઈ જાઓ.
કાલનું શું પ્લાનિંગ છે કહી દે પેલા મને, પછી સવાર સો વાગ્યામાં ઘસકાવ્યા ઘસકાવ્યો હોય વેલી.
પછી પાડાની જેમ હુતા રહેજો, અટાણ કામ હોય તે વહેલું તો ઉઠવું પડે ને. એ પાર્ટી પ્લોટે વહી જવું છે, કાલ પૂછડીને મહેંદી મૂકવાની છે, આપણે બધાને બેહવાનું ને ગીતડા ગાવાના ને જોવાનું, સમજી ગયા?
બાયુનું કામ છે મહેંદી મૂકવાનું, એમાં અમારે વહેલું ઉઠીને શું કરવું?
તમારા ભાઈઓ એ અમારા બાયુના ફોટા પાડવાના, બીજું શું હોય ને કામ હોય બીજું કરવાનું, ડેકોરેશન ને આ ને તે ને. હારું હાલો હું તો હુઈ જાઉં છું, પછી મારે ઉઠવું વહેલું.
લગન પતે તો ન્યાલ થાય.
એ સંજય ફટાકડા લીધા ફોડવાના?
હા લેવાઈ ગયા.
ફૂટે એવા તો છે ને, હવાઈ ગયેલા નથી ને ફટાકડા?
બધું ફૂટે એવા છે, ખાલી જીજાજી જ હવાઈ ગયા.